બે નંબર રેતી ખનન પર રોક ક્યારે? વારંવાર અહેવાલો રજૂ થાય છે, તેમ છતાં પણ આ રેતી ચોરો દિવસે ને દિવસે હવે સુધરવાનું નામ નથી લેતા. હવે આ ચોરો રાત્રે રેતી ખનન કરતા જોવા મળે છે. એવામાં જ આ વિડીયોમાં તમે જે આ ભાઈ બોલી રહ્યા છે એ તમને સંભળાવીશું, પરંતુ એની પહેલાં બે નંબર રેતી ખનન પર રોક ક્યારે? ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ કેમ ઘોર નિદ્રામાં વારંવાર જોવા મળતા હોય છે? માંગરોળ ગામનો આ લબિયો કોણ, જે રાત્રે રેતી ખનન ચોરી કરીને બે નંબર રેતી ટ્રેક્ટર દ્વારા ભરીને રાતોરાત કરોડપતિ બનવાના સપના જોતો આ લભિયો કોણ છે? રતનપુર ગામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ તેમજ સભ્યો દ્વારા ખાન ખનીજના અધિકારીઓને સાથે રાખીને રસ્તા ઉપરથી જે બે નંબર રેતી ભરવામાં જે ટ્રેક્ટરો અવર જવર કરતા હોય છે, રસ્તાઓ ખોદી કાઢવાનું નક્કી કરતા હોય છે. એ તમે જોઈ શકો છો કે જેસીબી લઈને આવ્યા રસ્તાઓ ખોદી કાઢવાનું આ લોકો નક્કી કરે છે. પરંતુ એનાથી વધારે વાત કરીએ તો કરનેટ હોય, રતનપુર હોય, આ બંને પટને સંખેડા ડભોઈને જોડતો બ્રિજ, એટલે કે છોટાઉદેપુરને વડોદરાનું સમન્વય પબ્લિક અવર જવર કરતી હોય છે. ત્યારે આ બંને પટ ઉપરથી રેતી ખનન કેમ થાય છે? ખાન ખનીજ દ્વારા વારંવાર જે મીઠી મલાઈઓની આદતો પાડવામાં આવેલી છે તેના લીધે જ આ ચોરો બેફામ બન્યા છે. જો રાત્રે રેતી ખનન થતું હોય તો આ અધિકારીઓ રાત્રે પણ પોલીસની મદદ લઈને ગામના લોકોને સાથે રાખીને તંત્ર જો કામ કરવા બેસે તો શું ન થાય? પરંતુ કામ કોને કરવું છે એ એક મોટો સવાલ છે. કરનેટ અને રતનપુરા બંને પટમાં વારંવાર રેતીની ચોરીઓ થતી હોય છે. ખાન ખનીજ વિભાગ ઘોર નિંદ્રામાં કેમ છે? બધી જગ્યાએ સેટિંગ અને હપ્તા રાત તો આપ સૌ જાણો જ છો, પરંતુ આવા બે નંબર જે રેતી ખોદકામ કરીને ખાસ કરીને રાત્રે રેતીની ચોરી કરનાર આ ચોરોને ખાન ખનીજ વિભાગ કેવા સબક આવે શીખવાડે છે તે જોવાનું રહેશે. ફરીવાર બે નંબર રેતી ચોરી કરનાર સો વાર વિચાર કરે એવા આ લોકો પાઠ ભણાવે ત્યારે જ આ ચોર સુધરે, બાકી કોઈ સુધરવાના નથી. જોવાનું રહેશે કેટલી જલ્દી ખાન ખનીજ વિભાગ હવે આ જે કંઈક નામ બોલે છે અંદર આ લભ્યો કરીને આ લોકો, તમે સાંભળો વિડીયોમાં શું કહી રહ્યા છે, કોણ છે, કેવી રીતે ચોરી કરે છે. સમગ્ર આ રતનપુર ગામના લોકો તેમજ સરપંચ, ડેપ્યુટી સરપંચ, સભ્યો દ્વારા અહીંયા રજૂઆત કરવામાં આવી છે. આવો સાંભળીએ શું કહી રહ્યા છે.
હા.
આજ રોજ અમારી રતનપુર કચ્છ રતનપુર કચ્છ જૂથ ગ્રામ પંચાયતના સભ્યો અને અમારા પંચાયતના ડેપ્યુટી સરપંચ અને ખાણ ખનીજના સાહેબો રોજ માખરોલના લભ્યો કરીને છે, એનું નામ સાચું તો ખબર નહીં, પણ બધા લભ્યો લભ્યો કહે છે. એ લભ્યો રોજ રાતે ટ્રેક્ટરો અને લોડર લઈને અમારી નદીની અંદર બે નંબરમાં ખોદકામ કરીને અદરક સ્ટોક કર્યો છે રેતીનો. એને વારંવાર રજૂઆત કરવા છતાં બી એ માનતો નહીં અને રોજ રાતે બે વાગે, અઢી વાગે, ત્રણ વાગે આવે અને અમે આખી રાત એમની માટે જાગીએ છીએ તો બી છતાં અને અમારા ગયા પછી એ લોકો ભરી જાય. આ લોકોને બહુ રજૂઆત કરી કે ભાઈ અમારી બાજુ ભરશો ના, તો એ છતાં આ લોકોને નહીં લીજ કે કંઈ જ નહીં, તો પણ આ લોકો અઢળક અમારી પંચાયતમાંથી રેતી બે નંબરમાં ખોદી ગયા છે અને અઢળક સ્ટોક એ લોકોએ કરેલો છે. એ લભ્યો તો ખાસ માગરોલનો એ જ બધું અમારી પંચાયતમાંથી ખોદી ગયો છે. અને આ જે અમારી રતનપુર કચ્છ ગ્રામ પંચાયતના સર આપણે ડેપ્યુટી સરપંચ, અમારા ખાનખડીના સાહેબો અને અમારા પંચાયતના સભ્યો આજે અમે નક્કી કર્યું કે બધા રસ્તા ખોદી નાખીએ, એટલે રસ્તા ખોદવાનું ચાલુ કરેલ છે.